અને મારા એક નવો વ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જો હું આજ સવાર સવારમાં વાડીએ આટો મારવા આવ્યો છું. જો અમારી એક દિવાલ હતી ને ઓવડીની ગારાની બનાવેલી હતી, એટલે વરસાદ પડવાના કારણે પડી ગઈ છે. છે અમારા સોમહાના નજારાની વાડી. તો મિત્રો, અમારા ભાઈનું ને એનું ખેતર છે, એમાં જો અટાણે દવા નહોતી છાંટી ને એના કારણે જ આમ લાગત બધી ખડ દેખાય છે. અને અમે જો દવા છાંટી દીધી હતી ને તો અમારે ખડ નથી. અને જો આ છે કાંઈક આવા સોયાબી, આમાં તો નહીં દેખાય હરખા, તો હાલો અમારા બતાવું. આ છે અમારા સોયાબી, જુઓ ઈડું આવી ગઈ લાગે, જો પાંદડા પણ ખાઈ જાય છે આ ઈરું. બાજુમાં નદી છે ને તો એમાં પાણી આવ્યું છે, તો હાલો તમને બતાવીએ કેટલું પાણી આવ્યું છે. એટલું પાણી આવ્યું છે. અને જો બે ચાર દિવસ પહેલા પૂર આવ્યું હતું ને એના કારણે જો અહીં કેટલી બધી રેતી ભેગી થઈ ગઈ છે. અહીંયા નકર કેવડો મોટો ખાડો હતો, હવે આખો ભરી દીધો છે. નદી બદી તો બતાવી દીધી છે. હવે આમાંથી પાણી કાઢ્યું નતું, મશીનને અમે તો ઢાંકી દીધું. જુઓ આ ટ્યુબ ઢાંકેલું છે માથે, અને અહીંયા સાયલેન્સરમાં ડબલું પહેરાવેલું છે અને ડીઝલના કેનમાં જબલું રાખી દીધું છે. હવે જો આ વરસાદ રહે ને તા લગણ આ મશીનનો ઉપયોગ તો કરવાનો જ નથી, વરસાદ આવશે તા લગણ. જે પાણી કાઢવાનો વોટર પંપ હતો ને વાં પંખો કહીએ છીએ અમારી ભાષામાં, તો ત્યાં લગણ પાણી પોગી ગયું છે. અને ઉનાળામાં તો હાવ તરીએ જતું રહે છે ને. હવે જો એટલું અધૂરું છે વાડીમાંથી. ત્યાં જો મિત્રો, અમારા જાપાની બાજુમાં છે ને થોડીક આમથી સોરી વાવેલી છે, એક ક્યારા જેટલી, એક ક્યારોય નહીં હોય. આ છે આપણો રેતીનો ઢગલો. મિત્રો, જ્યાં આપણે ઓલા નરિયાને એવું રાખેલું હતું ત્યાં આવ્યો હોઉં. અને જો અહીંયા કંઈક ખીપા ખોડે નવું ઝૂંપડી ટાઈપ જેવું બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આ કેમ કે આ વરસાદના પાણીના કારણે જો આ વાહડા પલરે છે ને તો થોડાક ટાઈમમાં હળી જાહે, એટલે આની માથે નાખવાના છે જો ઓલા નરિયા. કામકાજ ચાલુ છે આનું તો બધું બનાવવાનું. આપણે ઉનાળામાં જો અહીંયા હંધેડો વાવેલો હતો, અટાણે ચોમાસામાં જો એમાં પાંદડા આવી ગયા છે, એટલે અહીંયા આપણે થઈ ગયું છે હંધેડાનું એક ઝાડ. પડખે જો હંધેડા વાવેલા છે તો એમાં જો અટાણે વરસાદના વાવેલા હોય ને એટલે ગમે એ ઝાડવું ચોટી જ જાય છે. તો હાલો તમને બતાવું. જો આ એક હંધેડો કોરાઈ ગયો છે, બીજો આ એક કોરાઈ ગયો છે, એક આ કોરાઈ ગયો છે. તો હાલો બતાવું તમને, બધાય લગભગ એંસી ટકા હંધેડા કોરાઈ ગયા છે. જો તો આ હંધેડાનું લાકડું તમને બાયણેથી તો એમ લાગતું હશે આ ન સોટે, પણ અંદર જો આની આમ સાયલ ઉખેડો ને જો અહીંયા લીલું નીકળે, એટલે એ જો થોડાક ટાઈમમાં પાંદડા આવવાના છે આમાંય. બ્લોગને અહીંયા પૂરો કરીએ.